મારો માણા જો છે ગામમાં, મારી હાટું મોરસ ને સા લેવા. દૂધ તો આમ પીડ્યું છે, ઊનું કરવા મૂક્યું છે. એ ક્યાં દૂધ એ ક્યાં મળી આવ્યો ને? આજ તો એને ખિસ્સામાં જોવું છે, પૈસા કાં હંતાડી બધા જોવા આવે નહીં તો આવું દેવા પૈસા ગોતી રાખવાના એના.
એ બોગા દાદા,
હા બોલ જોંડી.
આજથી ગાડી લીધેલી છે તમારે, કેમ થાય?
ગાડી તો મારો માણસ લઈને ગયેલો છે.
મને આગલે તમે પડી, હું જોઈને આવ્યો ને તમે કેમ ખોટું બોલો?
એ મારી ના, એ બીજાની હશે.
તો જેની હોય ને આપણે ગાડી લઈને મારે મારે રહોડું સંડાસ બાથરૂમ ને બધું તેમાં જોવા જવું કેવું, મારે હું થોડી ખરીદી કરીને વી આવું એમ, સમજ્યા?
હા
તો મને ગાડી એક દી આપો પૂરતી, ગમે એની હોય ભલે.
હા, પેટ્રોલ ના.
પેટ્રોલ તમે તાર પાંચસો રૂપિયા આપો, હું નખાઈને જાઉં. તમ તારે કાંઈ હાંત કોણ આવો ને એટલે પાછું લેતો આવું, બરોબર?
હા
તમારે આટલું મહેંગી તાર લાવ્યો તો છે, મહેંગી જોઈ દો, છે મહેંગી છે, તમારે આટલું જ લાવ્યો હું તૈયાર જ, તો જ મહેંગી કહેવાય ને.
હા, આ સાવાની હોય
સાવાની તો તમે કોઈ મહેંગી ના ખાધી કેમ?
જાય કેમ કોઈ ખાધી ના.
તમે મને પૈસા આપો, હાલો આગળ પેટ્રોલમાં નાખીને આવું ને એટલે આગળ થઈ જાય. તમે ખાઈ જાઓ મહેંગી, તમ તાર તમારે આટલું તૈયાર જ છે.
બે બે હજાર નોટું હે, શું કરું?
હા તો પંદર તો હું તમને આંખોના પાછા આપી દે, પાંચસો પેટ્રોલ નખાવું. તમારે માણસ આવું કામ ન કરે કરે કોઈ જે.
હાલે નહીં,
એટલે જ કહું છું હું આગળ જો લઈને જાઉં, પંદરસો પાછા આપી.
પંદરસો પાછા આપી જાય હો બાબુ. હો જોન્ટી, હા જા.
હાલો આવજો.
આન કરું આ જોન્ટી હારો, આ જોન્ટી કોઈ જે આટલું બધું ગાડીમાં પેટ્રોલ લખાવ્યું તો એ આપી પૈસા તો પેટ્રોલ તો કરી દીધું.
બોગા દાદા, બોગા દાદા, ઓલો માથા ભારે મગન તમને પકડવા આવ્યો.
હું છે શું કરવા?
કોને ખબર, તમે એનું કઈક નામ લીધું તો તમને પકડવા આવ્યો છે.
મેં તો એનું નામ એને લીધું, હું ઓળખતો ને એને,
તો આમ તેમ તો શું કરવા પકડવા આવ્યો છે?
મને ખબર
એ તો જો તમને આમ બોતી.
ક્યાં.
કોને ખબર, તમે એને કઈક નામ લીધું એટલે.
એ બોગા દાદા, ઓલો માથા ભારે મગન આવ્યો છે તમને ગોતવા.
હા, મારું શું કરવા?
એ તમને પકડવા આવ્યો હોય કે ઓલો બોગા દાદા ક્યાં આવી ગયા?
મને શું કરવા પકડવા આવ્યા?
પકડવાનો હોય મારે. તમે તો કાંઈક એનું કર્યું છે ને, હાચી વાત ને?
મેં કાંઈ એનું કાંઈ બગાડ્યું ના, મને ખબર હે ના.
ના ના, તમે કાંઈક તો કરેલું છે ફાઇનલ.
બોગા દાદા ઉભા રહો.
તમે કઈક તો જોયા લીધા.
રિવર્સ રિવર્સ.
હા હા,
બોગા દાદા, માથા ભારે મગન ગોતે.
કોણ મારે માથા ભાઈ મગન? મારો તો દિમાગ ખરાબ કરી દીધું. કોણ છે?
આ દાદા દાદા આફ્રિકા લઈ આવ્યો તમને મારવા. ઈ કે પાંચસો વીઘા વાડી અને આમ પૈસા વાળા અને મેગી બનાવતા હોય તારે ગોતવા આવ્યો તમને.
તમે બેન મેગી ખાટ ખાઈ જાઉં, હું મારા વહી જાવું. હા,
તમારે હવે આફ્રિકા રહેવા વહી જવું પડશે. એ આફ્રિકાનો હે એટલે આફ્રિકા કે દિલ્હી, દિલ્હી તમે જાઓ.
હો, નકર આફ્રિકા તો એના મારે નહીં પાછો પકડી ના લી.
ઉભા રહો દાદા, પ્લેન પ્લેનની ટિકિટ કપાઈ દો.
અહીંયા તને કપાઈ દઉં. પૈસા હે?
અરે પાંચસો રૂપિયાના માલિકો પૈસા નથી તમારા પાસે.
હા,
પાંચ હશે
તમે પાંચસો વીઘાના તો માલિક, તમને ન ગોતે બીજા કોને ગોતે?
પચલી વીઘા.
પેલા પચીસ વીઘા તમને ટેન.
એ મારો જીવ એને કાંઈ એને મોકલી દો ને ગામમાં.
દાદા તમને
મને તો બે ટેન્શનમાં નાખી દીધો. ઓય ઓલો હું આવે?
જો ઈ જ માથા ભાઈ ના મગન.
આ ઈ જ છે.
હા, એ જ છે પપ્પા.
ભાગો.
ભાગો.
દાદા મને
ભાગો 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 ભાગો.
ભાગો.
ઓય આયા આમાં કેમ
દેખો દેખો.
એ ભાગો.
ગો.
ઓ ભાગો
ભાગો.
ભાગો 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 ભાગો.
ભાગો ભાગો.
બાપા, જગ્યા હારી હો.
આવી આવા, ભાગો
આવી આવી ગયો, આવી ગયો.
મેં તો હું પાકડી.
હાય હાય.
બગદા, એ દાદા, આ આપણી જગ્યા હારી હે, લ્યો એ લે.
હા, અહીં હોલો નહીં આવે ને?
હવે માથા ભારે મગન એનો ગોતી મેગી તો ભૂલી જા.
હું લેતા આવું લ્યો.
લે લે દાદા ફટાફટ.
ચાલો ભલે, ફટાફટ ફટાફટ ચાલો, મંગળ આવી જાય દાદા.
હા, આઈ લે ભાઈ, આઈ લે.
આઈ લીધા હોય છે ને.
ના કા ધક્કો લાગશે.
હા, જાની જલ્દી જલ્દી જાની જાની જવરા જલ્દી જા.
મને તો આ બીકમાં નાખી દીધો. આ હું માથા ભારે, મેં હું બગાડ્યું એનું?
દાદા, મને હજાર રૂપિયા આપો, હું તમને બીકની બહાર કાઢ દઉં.
અહીંયા આપવા જાય.
હાલો આવી જાઓ આવી જાઓ.
આ મેગી લઈને આવ્યો બાબા.
ફૂલે ફૂલ ભૂખ લાગી, ખાઈ ખાઈ લેવી.
હા હા હા.
હાલો.
કઈ દેવાની ના કોઈને ખવડાવવાની હે.
લે. કેમ?
હું લેવા જો.
લે.
તે અમને દેવી તો પડે ને.
મને બકોડાઈ દીધી તે મને.
મૂકી દે.
બોગદા તો મેગી તો ઢોળ નાખી આને.
એ અક્ષય તેવો મારો માણા ને ઊંધું ઊંધું જ કરે.
એ દાદા તમારી ક્યાં મેગી છે? હવા મારો વળી
મને બકોડાઈ દીધી, ઓલે ઝોંટી દીધી તે દીધી.
નહીં હો, આપણે નથી જો. એ દાદા આમ તો માથા ભારે મગન હજી દેખાય તે આપણને આંકોર નો આવે સારું.
એ ઓલા બટેટાના વાડીમાં જો મારો દુશ્મન છે એ તો કહી જ દેવાનો.
અરે કીધેલું છે, હવે અમને બીક લાગે એમ અમને તો વાહ રેવા દો.
એ કા તમારી વાહે આવ્યો?
નો આવે તો કઈ ને, હવે મને બીક લાગે તમારી કરતા તો.
ના હું જાણ ટકા હું ગોતા.
કઈ નહીં, મને ઓલા બહુ બીક લાગે, બીક લાગે મગનથી. બહુ ખતરનાક માણસ છે, એન પાસે બંદૂક ને બંદૂક બધું છે.
આપણે બધા થઈને હાલો મારી હાલો એને.
ના હો ભાઈ, અમી ને બના તારે જવું તો જા.
મને બીક લાગે છે.
એક તો ઓલું કે મેગી ઢોળીને ઉપરથી નમને વાળો કે
વાહ
ગો.
જવો એન્કોર તારે જવા આમ આવે જવો.
તો હવે શું કરવા?
ભાગો ભાગો સુપા, ભાગો ભાગો ભાગો.
એ મને આયા.
કોણ આલું આવે છે? હા હા હા, છે કોણ આ? છે કોણ હે? આની આગો.
હાલો
એ તું કોણ છો? તારું મારી યાર શું કામ છે?
મારે ઓલા મોગા કામ છે.
ઈ એની વાડી આવી છે.
પણ તમે મોગા દાદા લાગો છો.
આ જોજો મારું આધાર કાર્ડ.
જોઉં છું.
જોઈ લે મારું નામ બટેટો.
આ તો બટાટા જ લાગે છે.
હા, જોઈ લે, જો છે બટેટો.
હા, તો માથા ભારે મગન ક્યાં છે?
તેની વાડીએ છે.
હે બોગા દાદાને મારે મારવો છે. હું માથા ભારે મગન છું.
આ તો જાઓ.
હા, તો એને બોલાવો જલ્દી. હાલો મારે એમ નકર.
હાલો ચલો હાલો.
હાલો હાલો
દસ હજાર રૂપિયા આપ્યા જોન્ટીભાઈ. હવે તો ઓલા માથે માથું દુ- ઓલા જાડિયા પાડિયાને ભગાડો.
હવે
હાલો, આપણે જઈએ બોગા દાદા પાસે. ચાલો. દેવાના એ તમને દેવા આવ્યો.
એ ઉભા રહો, આવો, આવો, હું લાવો લાવો લાવો.
બરોબર, તમારો આધાર કાર્ડ બતાવો. તમે કોણ છો એ મને ખબર.
ગોગા દાદા,
તો મને તમારું ઓલું બતાવો, આધાર કાર્ડ.
આ,
દાદા, આવડા છે માથા ભારે મગન.
પૈસા દેવા આવ્યા.
હું માથા ભારે મગન છું. તમારા પૈસા દેવા આવ્યો, પણ આમાં કોણ છે બોગા દાદા?
આમાં જોઈ જાઓ.
આવડે હશે.
નહીં, આવડાનું આધાર કાર્ડ તમારું નથી. આધાર કાર્ડ તો આવડાનું છે.
ગોગા દાદા, હું જાઉં.
નહીં, મને તો આનું આધાર કાર્ડ મેં તમને નથી પૈસા.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
અલ્યા અલ્યા.
આપી અરે ભાઈ, અત્યારે માન નથી હોતું કાંઈ લાગે
આજરો.
નહીં, મારે હેને બોગા દાદાના હેને દાદા હતા, એના મારા દાદાને બેને મારે પૈસા લેવાના હતા, એવું તમને દેવા આવ્યો છું. લ્યો, આલ્યો, તમને પૈસા આપું, ઓલાને નહીં દેતા. કારણ કે હા,
અમને. ઓ
દસ હજાર ની પચાસ હજાર છે એમાં.
મારે ઝોન્ટી ને તો બોલાવવો પડશે.
બોલાવો છે, બોલાવો. હું તો હવે મારું ચાર્જિંગ, કારણ કે મારે એના પૈસા દેવાના બાકી હતા ને, ત્યાં હું અહીં આવ્યો હો.
એ માર એટલે તારી તમે આફ્રિકાની ટિકિટ કેટલી છે?
પચાસ હજાર રૂપિયા છે.
આપી દઉં.
નહીં નહીં, અમાર પાસે છે, અમે જાય છીએ હવે.
પાઈ લાગે માતા.
એ માસી આ બેસી.
મારે આવડે દેવાનું તો મને જ બોગા દાદા ધરતા નતા, પાંચ દીધા બસ તો.
હું તો હું જ બોખે ભાઈ.
ઠેક તમે હતા એમને સમજાઈ ગયું મને. હવે અમે જઈએ હો, મારા ટીચર આવજો.
હા, હજી મારા ઝોન્ટી ભાઈ ની મારો પાકો ભાઈ
આવજો.
હા, અમે જઈએ હવે, આવજો.
બન. જાઓ જાઓ, નીકળો નીકળો.
હા, આવજો.
એ દુદા, હાલે મૂકો.
અમારો લાભ તું લઈ ગયો કા?
હા
દેવાનો.
એ જયંતિભાઈ, ઓલા પચાસ હજાર રૂપિયા લાવો.
હા, એ ભાઈ, તમે મને ઘડીક વાર પૂરતી દસ હજાર દઈને અમને બનવાનું કીધું બોખા દાદા, એટલે અમે બન્યા ભાઈ. એમાં અમને એમ કોઈ ન દેતા.
ઘડીક વાર પૂરતી તમે જોન્ટીભાઈ બની જાય ને આ બોગા દાદા બની જાય.
હા, તારી પાસે.
એ આપી દો ને ભાઈ, લાવો ને હવે જોન્ટીભાઈ.
હા, હવે નો મળે બોખા દાદા. તમે કોણ ને હું કોણ? ઓય બાપા, હાલે હાલે, આપણે પૈસા
પકડ પકડ એને.
પકડ પકડ.
આપણને તો મળી જાય. અલા, આપણને આપણા પૈસા.
ભાગો
ભાગો ભાગો ભાગો.
ભાગો. આમ પકડાય નહીં, આમ જ છેતરીને વયા જાય.